સભી કો નમસ્કાર. પહેલાં બધાને નમસ્કાર કરી દઉં છું. મારું નામ પ્રમોદ ગુપ્તા, હું એડવોકેટ સિનિયર લોયર છું અને અમે પીર પરાઈ ફાઉન્ડેશન અને પીડ સેવા આશ્રમ અને અમારું પરિવર્તન એક અમારું ટ્રસ્ટ ચાલે છે, જેમાં અમે સિનિયર સિટીઝનો જે વરિષ્ઠ લોકો છે, વૃદ્ધાશ્રમના લોકો છે, એમના માટે સેવા કરવાનું કામ કરીએ છીએ. એમના માટે અમે એમને ફરાવવાનું, એમના માટે સંગીતનું કાર. અત્યારે અહીંયા આજ રોજ તારીખ 9/3/2025ના રોજ અહીંયા ISRO hall, Vikram Sarabhai ISRO hall, Amli Bopal road ઉપર અમારે હોળીનો કાર્યક્રમ ચાલે છે. એમાં અત્યારે અમારે 200 વૃદ્ધાશ્રમથી લોકો આવેલા છે. એમાં અલગ અલગ વૃદ્ધાશ્રમ, હાથીજણ, બોપલ, પછી બીજા બે આશ્રમ જે છે એમાંથી અમારા લોકો અહીંયા આવેલા છે. એમનું અમે પહેલાં સ્વાગત માલાથી કરીએ છીએ, પછી એ લોકોનું ગાયન ચાલુ છે. અમારી બીજી પીર પરાઈ ફાઉન્ડેશન અમારી એક સિનિયર સિટીઝનો માટે પેન્શન યોજના પણ ચલાવે છે, જેમાં અત્યારે 500 રૂપિયા, ઇસકો બંધ, 500 રૂપિયા મહિને અમે આપીએ છીએ અને 500 રૂપિયા મહિના જે પેન્શન છે જેને આવક નથી એને આપીએ છીએ. અમારી પીર પરાઈ ફાઉન્ડેશન ઘણા વર્ષોથી 12-13 વર્ષથી આ સ્વતંત્ર કામ કરે છે. અમારા પીર પરાઈ ફાઉન્ડેશનના અમારા કમિટી મેમ્બરો, અમારા વિનીતભાઈ, પછી અમારા વી કે ગર્ગ સાહેબ, નિલેશભાઈ, પછી કૌશિકભાઈ, સુશીલ બંસલજી, પ્રેમ બંસલજી, રમેશ જૈનજી, બીજા બધા જે અમારા મેમ્બરો છે એ તમામ આમાં અમારા અધ્યક્ષ શ્રી શરદજી અગ્રવાલજીના નેજા હેઠળ કામ કરે છે. અને અમારા ગર્ગ સાહેબ, બી કે ગર્ગ સાહેબ, પછી વિષ્ણુભાઈ, તમામ લોકો અત્યારે અમારા આ સેવામાં લાગેલા છે. અમે આમાં એટલી બધી 15-20 દાડાથી મહેનત કરીને જે જ્યાં કમ વહાં હમ, જે કોઈ ના કરે એ કામ અમારું પીર પરાઈ ફાઉન્ડેશન કરે છે. એટલે જેમાં આ લોકોને જે નીરસ જીવન છે, વૃદ્ધોનું જે નીરસ જીવન છે એને ખુશી કેમ મળે? એ લોકો આખો દિવસ એક વૃદ્ધાશ્રમમાં રહે, પછી એમને સવારનું ખાવાનું મળે, બપોરનું ખાવાનું મળે, ચાય નાસ્તો મળે.
હું શરદ કુમાર અગ્રવાલ પીર પરાઈ ફાઉન્ડેશનના ફાઉન્ડર છું ઓર અમે વડીલો માટે કામ કરીએ છીએ છેલ્લા 2012થી. જે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં જેટલા વૃદ્ધાશ્રમ છે એમનાથી લોકો આવે છે અને એને માટે સંગીતના મનોરંજન કાર્યક્રમ અમે ઉજવી છીએ. એને શૃંખલામાં આજ હોલી મિલન સમારોહનો કાર્યક્રમ રાખેલો છે. તો એમાં જીવન સંધ્યા, લામા, અતીતના આશીર્વાદ, હાથીજન અને સ્વર્ણ મંદિર ભોપાલ, વડીલોની દુનિયા ઘુમા, જીવન તીર્થ જૂના બાળજ, એથી અલગ 7-8 વૃદ્ધાશ્રમ છે આવ્યા છે વૃદ્ધો. એમને મતલબ આનંદ માટે જ કામ કરીએ છીએ અમે લોકો. અને એ કાર્યક્રમ કરીને પછી એને જમાડવાનો અને ગિફ્ટ આપવાનો, પછી એને ત્યાંથી લાવ્યા ત્યાં મૂકી દેવાનું.
કેટલા વડીલો આજે આ કાર્યક્રમમાં હાજર?
210, 210, 210 આવ્યા છે.
એના સિવાય બીજો કયો કાર્યક્રમ તમારા દ્વારા કરવામાં આવે?
અમે દર 2 મહિનામાં કોકના કોક ભજન સંધ્યા, સંગીત સંધ્યા અને એને યાત્રા પર લઈ જવાનો એ કાર્યક્રમ કરીએ છીએ. અમારી ટીમમાં મારા મંત્રી છે પ્રમોદ કુમાર ગુપ્તા એડવોકેટ, એ પણ છે અને 20 લોકોની કારોબારી ટીમ છે અમારી. ઓર બધા જે વૃદ્ધાશ્રમ એને કિરાના આપવાનો, સૂકે નાસ્તાની કીટ, આમાં બરસી પૂરી છે, બધા બીજા બધા આઈટમ છે, 4-5 જાતના નમકીન છે, બિસ્કુટ છે, એ બધા આપીએ.